ભરૂચ શહેરી વિસ્તારમાં પોલીસ દ્વારા જાગૃતિ સેમિનાર યોજાયો પોલીસ દ્વારા લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું ભરૂચ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ચલાવવામાં આવેલી ઝુંબેશ અંતર્ગત આજે દાંડે બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે ભરૂચ શહેર ડી એસપીની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ જેમાં એબીસી અને તાલુકા પોલીસ મથકના નાગરિકોને આગેવાનો ઉપસ્થિત રહ્યા સ્વામિનારાયણ મંદિર ખાતે ખાસ કાર્યક્રમ યોજાયો ભરૂચ શહેર જિલ્લામાં થોડા સમય પહેલા પોલીસ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી હતી જેમાં સારો પ્રતિસાદ મળ્યો હતો જેથી આજરોજ પુનઃ વ્યાજખોરો સામે કાર્યવાહીની ઝુંબેશ શરૂ કરવામાં આવી રહી છે ઉપરાંત લોકોમાં જનજાગૃતિ આવે તે માટે ગુરુવારે શહેરના દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર ખાતે ખાસ લોકજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો લોન અંગે ઉપસ્થિત લોકોને માહિતી આપવામાં આવે જેમાં ભરૂચ એ ડિવિઝન બી ડિવિઝન સી ડિવિઝન અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓ અને સમાજના આગેવાનો સાથે ડીવાય એસ સી કે પટેલ ઉપસ્થિત રહી ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી જે લોકો ધીરધાર પાસેથી ઊંચા વ્યાજે ઉછીના રૂપિયા લેતા હોય છે ત્યારે તેઓને ખાનગી ધીરધારોના બદલે ભરૂચ નગરપાલિકા સહિત અને બેંકોમાંથી ઓછા વ્યાજે રૂપિયા કેવી રીતે મળી શકે તેની માહિતી આપવામાં આવી આ પ્રસંગે એ ડિવિઝન પીઆઈ વીડી વીયુ ગડરિયા એસઓજી પીઆઈ એ એ ચૌધરી બી ડિવિઝન પીઆઈ એસટી કુલતરિયા ફૂલ તરિયા સી ડિવિઝન પીઆઈ એન વી ભરવાડ અને તાલુકા પોલીસ મતકના પીઆઈ પ્રકૃતિ છનગટ સહિત પાલિકાના કલ્પના ઉપાધ્યાય સહિત તેમનો સ્ટાફ ઉપસ્થિત રહી લોકોને લોન અંગે માહિતી આપી હતી ન્યૂઝ ગુજરાત સરકાર શ્રીએ વિરુદ્ધમાં અભિયાન છે એના અંતર્ગત આજે જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ સામાન્ય જનતા વ્યાજખોરીના ચક્કરમાં ના આવે અને જો એમને કોઈ નાણાંની જરૂરિયાત હોય તો સરકારની જે સ્કીમો છે બેંક દ્વારા કે સરકારની બીજી સ્કીમો દ્વારા જે સરળતાથી લોન મળે છે એ લોન મેળવે અને વ્યાજખોરોની ચક્કરમાં નહીં આવે અને જો સમાજમાં આવા વ્યાજખોરો દ્વારા કોઈ આવી રીતે ચૂસણખોરી કરવામાં આવતી હોય તો એ વ્યાજખોરોના વિરુદ્ધમાં નિર્ભય રીતે ફરિયાદ આપવા માટે આગળ આવે એના માટે અમે આજે ભરૂચ જિલ્લા અને ભરૂચ શહેરમાંથી લોકોને બોલાવીને એમને જાગૃત કરેલા અને લોકોને અપીલ પણ એવી કરવામાં આવેલી છે કે વ્યાજખોરોને ચુંગાલમાં ખોટી રીતે ફસાય નહીં અને જો એમને નાણાંની જરૂરિયાત આકસ્મિક રીતે જણાય તો સરકાર શ્રી દ્વારા જુદી જુદી સ્કીમો સસ્તા દરે વ્યાજો વ્યાજે સસ્તા વ્યાજે લોનો મળે એના માટે બેંક દ્વારા અને સરકારની જુદી જુદી એજન્સીઓ દ્વારા લોન આપવામાં આવે છે એની અમે આજે માહિતી આપેલી અને વ્યાજખોરીના શુંગારમાં નહીં ફસાય આમ જનતા એના માટે અપીલ કરેલી છે